અમરેલી જિલ્લાના ધારીમાં તુલસીશ્યામ રોડ પર આવેલા રાધિકા હોટેલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં અચાનક વહેલી સવારે આગ લાગી હતી, જેથી દોડધામ મચી ગઈ હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ટેન્કર સુવિધા નહીં હોવાને કારણે આગ વધુ વકરી જતા અમરેલી ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. જોકે અમરેલી ફાયરની ટીમ દૂરથી પહોંચે તે પહેલાં મોટા ભાગનો મોલ આગમાં બળીને ખાખ થઈ ગયો હતો અને ત્યારબાદ અમરેલી ફાયર ટીમ પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો, જેથી આસપાસના વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. ધારી વિસ્તારનો સૌથી મોટો ફર્નિચર મોલ હતો, જેમાં કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટનામાં તંત્ર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોને દૂર ખસેડવામાં આવ્યા હતા. આ આગ કેવી રીતે લાગી તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ફર્નિચરનો મોલ હોવાને કારણે આગ વધુ લાગી હોવાનું સામે આવ્યું છે. હાલમાં આગમાં આવી ગયેલો માલ સામાન બહાર કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
હું આ રાધિકા હોટલ અને ક્રિસ્ટલ ફર્નિચરનો માલિક છું. હું 6 વાગ્યાની આસપાસ તો અહીં આવ્યો હતો, ત્યારે તો કોઈ વસ્તુ નહોતી અને શોર્ટ સર્કિટના હિસાબે 8 વાગ્યાથી આગ લાગી હતી અને આગ કાબૂમાં નહોતી આવે. મારી પાસે ફાયર સેફ્ટીના સાધનો હતા, એ પૂરા થઈ ગયા, પણ કોઈ આગ કાબૂમાં નહોતી આવી. પછી તંત્રને બધી જાણ કરવામાં, ધારી પાસે પંચાયત પાસે કોઈ છે નહીં ફાયર સેફ્ટીનું, એટલે બધું સળગી અને રાખ થઈ ગઈ. નુકસાની અંદાજે 12થી 15 લાખ રૂપિયાની નુકસાની છે.
તો અત્યારે ફાયર ફાઈટર ક્યાંથી બોલાવવામાં આવ્યા છે?
ફાયર ફાઈટર અમારા મિત્ર રમેશભાઈએ ચલાળાને ફોન કરી અને એને બોલાવેલા છે, અમરેલીથી, ચલાળાથી. અને એણે ટૂંકમાં એના સંબંધોને લઈ અને ઘણા ટાંકા છે, આ છે, તે છે, સ્થાનિક લોકોએ ઘણી મદદ કરી છે. હા, અત્યારે આગ પર પૂરેપૂરો કાબુ છે, પણ કાબુ આવ્યો ત્યારે કંઈ રહ્યું નથી. બધું આગ પૂરેપૂરી લાગી ગઈ ને બધું રાખ થઈ ગયું છે.
આજે અમે ઘણી રજૂઆત કરી. 8:15 વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે. કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસરા, ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઇટર 8 વાગ્યાના બનાવે 9:15 અહીંયા આવેલ છે, ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
ક્યારે પહોંચ્યા હતા?
8:15 વાગ્યાનો બનાવ જાણ કરી, 8 વાગ્યાના બનાવમાં 8:15 જાણ કરી છે, ત્યારે અહીં 9 વાગે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઇટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઇટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી, જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.